કલોલના પંચવટીમાં યુવકના ગળામાંથી સોનાના દોરાની લૂંટ. બાઇક ઉપર આવેલા અજાણ્યા લૂંટારુઓ સોનાના દોરાની લૂંટ કરીને ભાગી છૂટ્યા. કલોલ શહેરના પંચવટી વિસ્તારમાં મોડી રાત્રે પસાર થઈ રહેલા યુવકના ગળામાંથી સોનાના દોરાની લૂંટનો બનાવ પોલીસ દફતરે નોંધાયો છે. યુવક એક્ટિવા ઉપર પસાર થઈ રહ્યો હતો અને પલ્સર બાઇક ઉપર આવેલા બે યુવકો તેના ગળામાં પહેરેલા સોનાના દોરાની લૂંટ કરીને ભાગી છૂટ્યા હતા. બનાવ અંગે પોલીસે ગુનો દાખલ કરી તપાસ ચલાવી છે. આ બાબતે મળતી વિગતો અનુસાર પંચવટીમાં યુવકના ગળામાંથી સોનાની દોરાની લૂંટ થતાં ચકચાર મચી જવા પામી છે. શહેરના કલ્યાણપુરામાં રહેતો ઓમ દિનેશભાઈ પટેલ તેના મિત્રના એક્ટિવા પાછળ બેસીને રાત્રિના 11 વાગ્યા બાદ પંચવટી વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે પલ્સર બાઇક ઉપર બે યુવકો આવ્યા હતા અને ઓમ કંઈ સમજે તે પહેલાં તેના ગળામાં હાથ નાખીને તેણે પહેરેલ સોનાના દોરાની લૂંટ કરીને ફરાર થઈ ગયા હતા. જેથી તેણે બૂમાબૂમ કરી મૂકી હતી અને લૂંટારાને પકડી પાડવા માટે તેણે એક્ટિવા ઉપર પીછો કર્યો હતો, પણ લૂંટારા ભાગી છૂટ્યા હતા. 50,000ના દોરાની લૂંટ અંગે તેણે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી પોલીસે ગુનો હાથ ધરી તપાસ ચલાવી છે. TV 18 news, Kalol.